નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ગુજરાતમાં આગામી 7મી તારીખે લોકસભાની ચૂંટણી માટે મતદાન યોજાવા જઈ રહ્યું છે. ગુજરાતની તમામ 26 બેઠકો પર આવેલા ગુજરાતના મતદારો 7મી તારીખે મતદાન કરશે, પરંતુ રાજ્યના છેવાડે આવેલું વલસાડ જિલ્લાનું મહારાષ્ટ્રની હદ પર આવેલું ગોવાડા એક એવું ગામ છે જ્યાં એક જ ગામમાં લોકો મતદાન વખતે વહેંચાઈ જાય છે. ગામના કેટલાક મતદારો વલસાડ લોકસભા બેઠક વખતે 7મી તારીખે મતદાન કરશે તો તેમાંના જ કેટલાક પાડોશીઓ 26 તારીખે મહારાષ્ટ્રની પાલઘર લોકસભા બેઠક ઉપર મતદાન કરશે. આમ એક જ ફળિયામાં રહેતા બે પાડોશીઓ માટે મતદાન વખતે ન માત્ર લોકસભાની બેઠક પરંતુ આખું રાજ્ય બદલાઈ જાય છે. સ્થાનિક વિસ્તારના ગ્રામજનોને પ્રાથમિક સુવિધા ગુજરાતમાંથી મળે છે, પરંતુ હજુ પણ કેટલાક પરિવારો એવા છે જેમનું મતદાન મહારાષ્ટ્રમાં છે. ગોવાડાના એક જ ફળિયામાં રહેતા લોકો વર્ષ દરમિયાન પાણી, લાઇટ અને રસ્તાની સુવિધાનો ઉપયોગ કરે છે, પરંતુ ચૂંટણી વખતે સ્થાનિક ફળિયાના મતદારો વહેંચાઈ જાય છે. કેટલાક લોકો ગુજરાતમાં મતદાન કરે છે, જ્યારે કેટલાક લોકો મહારાષ્ટ્રમાં મતદાન કરે છે. ઉમરગામ તાલુકાના બોર્ડર વિલેજમાં જેમ મતદારો બે રાજ્યોમાં વહેંચાયેલા છે, એમ મહારાષ્ટ્ર અને ગુજરાત વચ્ચે બોર્ડરને લઈને પણ અનેકવાર વિવાદ ઊભો થયો છે. ઉમરગામ તાલુકાના રળિયામણા નારગોલ ગ્રામ પંચાયત વિસ્તારમાં સરપંચ સ્વીટીબેનના માર્ગદર્શન હેઠળ ગ્રામ પંચાયત દ્વારા ડસ્ટબિન વિતરણ કરવામાં આવ્યા હતા. પૂર્વ સરપંચ યતીનભાઈ ભંડારીના કાર્યકાળમાં નારગોલ ગ્રામ પંચાયતને સ્વચ્છતા બાબતે રાજ્ય કક્ષાએ એવોર્ડ પ્રાપ્ત થયો છે. વર્તમાન સરપંચ સ્વીટીબેન ભંડારીના કાર્યકાળમાં દરિયા કિનારે અનેક સુવિધાઓ પ્રસ્થાપિત કરાઈ છે. ઉમરગામ તાલુકામાં ધારાસભ્ય રમણભાઈ પાટકરના માર્ગદર્શન હેઠળ 182 વિધાનસભાના કન્વીનર કનુભાઈ સોનપાલ, સહ કન્વીનર મુકેશભાઈ પટેલ અને તાલુકા ભાજપ પ્રમુખ દિલીપભાઈ ભંડારીની ટીમ દ્વારા ધુઆધાર પ્રચાર થતો જોવા મળી રહ્યો છે. આગામી 5મી મેના રોજ સરીગામ મધ્યસ્થ કાર્યાલય ખાતેથી ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. વલસાડ ડાંગ બેઠક ઉપર ભાજપ ઉમેદવાર ધવલભાઈ પટેલને જંગી મતોની લીડ મળે તે માટે 182 વિધાનસભા બેઠક ઉપર ધારાસભ્ય રમણભાઈ પાટકરના માર્ગદર્શન હેઠળ તાલુકા અને શહેર ભાજપ સંગઠનના હોદ્દેદારો અને ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ ઝંઝાવાતી પ્રચાર કરતા જોવા મળી રહ્યા છે. ઉમરગામ તાલુકાના સમાચારો બાદ વલસાડ જિલ્લા, દમણ અને સેલવાસના મુખ્ય સમાચારો. વલસાડ જિલ્લામાં ફરી એક વખત દીપડો પાંજરે પુરાયો છે. આ વખતે વલસાડના પારડીના ડુંગરી ગામના વચલા ફળિયામાંથી એક દીપડો પાંજરે આબાદ ઝડપાઈ ગયો હતો. પારડી તાલુકાના ડુંગરી ગામના વતલા ફળિયામાં રહેતા પશુપાલકના ઘરની આજુબાજુ વન વિભાગ દ્વારા પાંજરું મૂકવામાં આવ્યું હતું. ડુંગરી ગામ અને આજુબાજુ વિસ્તારમાં આતંક મચાવનારા દીપડાને પાંજરે પૂરવામાં વન વિભાગ સફળ રહ્યું હતું.
ત્યાં નાનું વાછરડું હતું, વાછરડા પર હુમલો કર્યો અને એ વાછરડુને ઘાયલ કરેલું છે. ત્યારબાદ 2 દિવસ પછી ફોરેસ્ટ નર્સરીને અમે જાણ કરી કે ભાઈ, આ રીતનું પોઝિશન છે અમારે ત્યાં, તો એમણે પાંજરાનું આયોજન કરી અને પાંજરું મૂકવામાં આવ્યું હતું. પાંજરું મૂકીને આજરોજ સવારે મળસ્કે જે આશરે 5એક વાગ્યાના આજુબાજુ દીપડો આવીને પાંજરે પુરાયો છે. લોકોને માહોલમાં એવો ડર છે કે ક્યારેક માણસો ઉપર, અત્યારે તો પશુપાલન ઉપર હુમલો કર્યો છે, પણ ધારો કે કદાચ માણસો ઉપર કે કોઈક ખેતી કરવા માટે જાય છે ખેડૂતો, તો એના પર પણ હુમલો કરે છે. એ રીતનો માહોલ, ડરનો માહોલ ફેલાઈ રહ્યો છે અમારે ત્યાં છે. હજુ અત્યારે આમ તો ગામના જ લોકોએ જોયા છે કે બે ત્રણ દીપડાઓ ફરે છે. તેમાંનો આજે એક દીપડો પાંજરે પુરાયો છે. એવા બે દીપડા બીજા પણ હજુ ફરે છે. એના માટે પણ અમે પાછા પાંજરાનું આયોજન કરી રહ્યા છે કે ફોરેસ્ટ નર્સરીને જાણ કરી છે કે બીજું એક પાંજરું મૂકીને બીજા પણ દીપડા અમારે ત્યાં પકડાય એવી આશા રાખીએ છીએ.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ આવતીકાલે ભાજપના પ્રચાર માટે દમણ ખાતે આવી રહ્યા છે, જ્યાં તેઓ કોલેજ મેદાન પર એક જંગી ચૂંટણી સભાને સંબોધન કરશે. ગૃહમંત્રી અમિતભાઈ શાહ કાલે આ ગ્રાઉન્ડ ઉપર દમણ દીવ બેઠકના ભાજપ ઉમેદવાર લાલુભાઈ પટેલ અને દાદરાનગર હવેલી બેઠકના ભાજપ ઉમેદવાર કલાબેન ડેલકર માટે પ્રચાર કરશે. આવતીકાલે દમણ ખાતે ગૃહમંત્રી અમિતભાઈ શાહ જંગી સભાને સંબોધવા જઈ રહ્યા છે, જેની ભાજપ દ્વારા તડામાર તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. ભાજપ કાર્યકરો અને અગ્રણીઓમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.